વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં વીસ કામોને મંજૂરી આપવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક ખંડેરાવ માર્કેટ મુખ્ય કચેરી ખાતે મળી હતી, જેમાં વિવિધ વિભાગમાં વીસ કામોને મંજૂર કરવામાં આવ્યા હતા. બે કામો સભાની મંજૂરી માટે મોકલવામાં આવ્યા હતા, બે કામો મુલતવી કરવામાં આવ્યા હતા, જ્યારે એક કામને રીટેન્ડર કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં વિવિધ શાખા જેવી કે બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા, ટુરિસ્ટ શાખા, ડ્રેનેજ વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા, પાર્ક એન્ડ ગાર્ડન શાખા, સ્ટ્રીટ લાઇટ વિભાગ, પાણી પુરવઠા શાખા, સેન્ટ્રલ સ્ટોર, પ્રેસ વિભાગ જેવા મહત્વના ખાતાના છવ્વીસ વિકાસલક્ષી કામો મંજૂરી માટે મૂકવામાં આવ્યા હતા. તમામ સભ્યોની હાજરીમાં ચર્ચાના અંતે વીસ કામોને મંજૂર કરવામાં આવ્યા હતા. તમામ કામો બાબતે વિગતવાર માહિતી સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા આપવામાં આવી હતી.
આમાં એવું છે કે ઝાડની ડાળિયા ટ્રીમિંગ કરવાના ખર્ચા ત્રીસ લાખ એક ઝોનના જે રેગ્યુલર ખર્ચા છે, એમાં કોનોકાર્પસના ઝાડ આવશે તો એનો પણ આ ઇજારામાં એના જે નાણાકીય મર્યાદા છે એનો ઉપયોગ થઈ શકે.
સારું,
પરંતુ એવું નથી કે ખાલી કોનોકાર્પસ માટે જ આ ઇજારો કરવામાં આવે છે.
હવે છેલ્લો વિષય, બાર કરોડ રૂપિયાના કેમેરા આપણે મંજૂર કર્યા. પહેલા અગિયાર કરોડના એક હજાર આંધળા કેમેરા જે સાંજે છ વાગ્યા પછી રતાંધળા પણ થઈ જાય, રાત્રે દેખાય ના એવા, હવે ફરી પાછા એવા જ કેમેરા આપણે લેવા જઈ રહ્યા છે. તમે એનું પરીક્ષણ કર્યું? તમે કેમેરાનું ટેસ્ટિંગ કર્યું છે?
કેમેરા જે જૂના લાગેલા છે એના બી નાઇટ વિઝન કેવા આવે છે, નાઇટ વિઝનમાં કેટલા નંબર દેખાય છે અને નાઇટ વિઝનથી ગુનો કરેલા માણસના એડ્રેસ આઈડેન્ટિફાય કરી શકાય કે કેમ, આ તમામ બાબતની તપાસ કરી અને રાત્રે પણ નંબર પ્લેટ દેખાય છે. અને આ આંધળા કેમેરા નથી, રાત્રે પણ વિઝન આવે છે, પરંતુ દિવસના વિઝન કરતાં થોડુંક થોડુંક માઇલ્ડ.
હું તમને પુરાવો આપું કે અગિયાર કરોડના આંધળા રાત્રે ડિટેક્ટ નથી થતો.
મેં કીધું એવું કે રાત્રે નંબરો દેખાય છે. હવે સો ટકા નંબર દેખાય એવું નહીં હોય, પરંતુ એંસી નેવું ટકા કેસમાં નંબર જોઈ શકાય છે.
આપણે જઈએ અને ત્યાં આગળ જોઈએ, એક નંબર મને બતાવી દો, ખાલી એક ગાડીનો નંબર બતાવી દો. આપણા કમાન્ડ સેન્ટર પર જઈને જોઈએ. હું ત્યાંથી જ વિઝ્યુઅલ આવ્યો છે, વિડીયો ત્યાંથી જ લીધેલા છે.
એટલે ડિપાર્ટમેન્ટના અધિકારી જોડે વાત કરી તો કહે છે ભાઈ રાતનું વિઝન સેમ્પલથી તો ખબર ના પડે, જ્યારે લાગે અને કમાન્ડ કંટ્રોલ સેન્ટર બેસે ત્યારે ખબર પડશે ને.
નહીં નહીં, એને તમે એને કોઈ જગ્યાએ લગાવીને એનું ટેસ્ટિંગ તો થાય ને કેમેરાનું.
હા, જૂના કેમેરાનું ટેસ્ટિંગ કર્યું કે આજે આમાં નંબર દેખાય છે, તો એમના એરિયાના કામની જે દરેક સ્ટેન્ડિંગમાં રજૂઆત કરતા હોય કે એમના એરિયામાં એક વિજય સોસાયટી પાસેનો રોડ છે, ત્યાં જૈન સમાજનો કાર્યક્રમ હતો, એટલે ટેન્ટ તૂટી ગયા પછી તાત્કાલિક ધોરણે બનાવવા માટે રજૂઆત કરી હતી. નાનું મોટું અધિકારી તરફથી ડિલે છે અને અધિકારીઓને સ્થાયીમાં બોલાવીને સૂચના આપી છે કે વહેલા વહેલી તકે આ કામને પૂરું કરો.
દબાણને લઈને પણ રજૂઆત છે.
દબાણ એવી કોઈ રજૂઆત નથી.
હેમિસાબેન ઠક્કર દ્વારા નવનાથ મંદિરોને.